રાજકોટ સિટી બસ દ્વારા સર્જવામાં આવેલ અકસ્માતથી આપણે સૌ પરિચિત છીએ, ત્યારે સમગ્ર મામલે કોંગ્રેસ નેતા અને રાજકોટના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજગુરુએ નિવેદન આપ્યું હતું. મૃતકોના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને રાજકોટ સહિત ગુજરાતમાં આવી દુર્ઘટના એક ચિંતાનો વિષય બનતો જાય છે તેવું પણ પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજગુરુએ કહ્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ભ્રષ્ટાચારને કારણે આવી ઘટના અવારનવાર ઘટે છે. સિટી બસ સંચાલન કરવા જે એજન્સીને કોન્ટ્રાક્ટ અપાયો છે તે ભાજપનો કાર્યકર વિક્રમ ડાંગર છે અને જે ધારાસભ્ય ઉદય કાનગડનો નજીકનો વ્યક્તિ છે, જે સૌને ખબર છે. આવી એજન્સીઓના મુખ્ય સંચાલક ભાજપ સાથે સંકળાયેલા હોય છે, માટે કોઈ કાર્યવાહી નથી થતી. આ ગુજરાત જાણે ગાંધીના અને સરદારના ગુજરાતને બદલે ભાગલાવાદી ઝીણાનું ગુજરાત થયું હોય તેવું લાગી રહ્યું છે.
જી ઇન્દ્રનીલભાઈ, શું કહેશો ખાસ તો ગઈકાલે?
કાલે રાજકોટમાં બહુ જ દુઃખદાયી ઘટના ફરીવાર બની. રાજકોટ અને ગુજરાત જાણે મૃત્યુ માટેનું ઘટનાક્રમ પ્રદેશ બની રહ્યો છે. હું બધા જે ગુજરી ગયા છે એમને સાંત્વના એમના કુટુંબને પાઠવું છું અને હમણાં પચીસ તારીખે ટીઆરપી ઝોનના હતભાગીઓ હતા એમના કુટુંબને પણ એક વર્ષના અંતે મારી સંવેદના પાઠવું છું. પ્રશ્ન, કાલે ચાર ખૂબ ખરાબ રીતે બેદરકારીમાં લાયસન્સ વગરનો ડ્રાઈવર પીધેલી હાલતમાં પણ હતો, એવા લોકોને નોકરી ઉપર રાખવાની હિંમત કોઈ કંપની ત્યારે જ કરી શકે કે એને કશું જ વાંધો નહીં આવે એવી માનસિકતા. અને આ માનસિકતા અહીંયા એક વિક્રમ ડાંગર કરીને છે, ભાજપનો કાર્યકર છે, ઉદયભાઈ હારે સંકળાયેલો છે, ઉદયભાઈને બધે સંકળાયેલા છે. ત્યારે આ આખી ચેન છે કે અમને કાંઈ નહીં થાય અને થશે તો અધિકારીઓને બે પાંચ મહિના જેલમાં મૂકી જેમ.